કે દુનિયામાં કોઈ એમ કે કે મારો હોય લખેલું છે, લખેલું હોય જ હોય બોલું, એટલે તકદીર હોય લખેલું છે. એક અવતારમાં રોમ મોટા હતા, લક્ષ્મણ નાના હતા. એટલે વનવાસમાં લક્ષ્મણ ટોપો કરી કરીને થાચી ગયા. એટલે એક દાડ મોઢું હેઠું કરીને બેઠા હતા. રામે કીધું, ભાઈ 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 ભાઈ, હું છે, હું છે, હું છે? રગા મેલો બખાડો. કે ચમ? કે હું તો કોઈ હંગા થયો તે ગનો કર્યો હો કોઈ? કે ચમ? કે ઘડીક વારમાં તમે એમ કહો પપૈયું લેતો હોય, ઘડીકમાં મારી બોજે એમ કે નારિયેળ લેતો હોય, ઘડીકમાં એમ કે ચીકુ તોડી લાય, મારતો વગર કોટે પગે તો. પણ હવે ગમે તે કરો, તમને ખબર પડે, નાના થઈ જુઓ એક વખત.
ભાઈ ભાઈ.
એટલે રામે કીધું, તાણ આવતા અવતારમાં જો ભગવાન રાખશે તો તું મોટો હોય ને હું નાનો હોય, પણ જેની તકદીરમાં ગાદી લખેલી હોય એનું એ જ હોય. ફેર અવતાર બદલાણા અને મહાભારત આવ્યું. લક્ષ્મણ થઈ ગયા બલરામ અને પેલો ભાથી થઈ ગયો દ્વારકાનો નાથ. એટલે પેલા હળ લઈને ફરી ગયા. ગાદીઓ તો જેને ભોગવવાની હતી એને જ.